માતાજી બધા માણસોના ધાર્યા કામ કરે છે, પણ જે તમે સંકલ્પ કરો સાચા મનથી કામ કરે છે સતીમાં.
અને બ્રાહ્મણનું ગામનો ઇતિહાસ એ છે કે અહીંયા 12 થડા શંકરના.
ચમત્કારે બતાવે એવું કોઈ ન માને તો એ માતાજી આપણું બતાવી દે ને મેળે બાપુ.
અહીંયા ઘણા વર્ષથી સેવા કરું છું. મને બધું આ થયું ચામડીનો રોગ એ બધું આ માતાજીએ મટાડ્યો.
51 કટા ચોખા એવો જ દાતા મળી ગયો અને એ બાપુ અહીં આવીને રોયા હોત હો. અને આવો ચમત્કાર માતાજીનો છે. એ આ પેલું ગામ હતું રાજગોર બ્રાહ્મણનું. આજ 1400, 1450થી 1500 વર્ષ થયા છે. તે પછી કાઠી હતા. અને બ્રાહ્મણનું ગામનો ઇતિહાસ એ છે કે અહીંયા 12 થડા શંકરના આ ગામમાં. પછી અટાણે હાલમાં બધાય આવ્યા, અમે આ દરબારો આવ્યા, પટેલ આવ્યા, એને 550 વર્ષ થયા. વયસમાં કાઠી હતા. ને આ માતાજી ધણ વારવામાં કાયમ આવી ગયા. અલા ભાઈ દીકરો, મા દીકરો છે દીકરો, અને માએ ખોરામાં લઈને જમણે અંગોઠે અગ્નિ કરી પ્રગટ અને સતી થયા. આજ હાલની તકમાં તમે સમરો એટલે તરત હાજર છે. ને અહીંયા 5000 બ્રાહ્મણ આવે છે. હા, પૂનમનો હવન છે 9 તારીખે, તેથી 2000થી પછી બ્રાહ્મણો આવશે.
2000થી 25 બ્રાહ્મણ.
હા,
પૂનમના દિવસે.
હા, પૂનમ દિવસે. હા.
બ્રાહ્મણ છે કે
હા, રાજગોર બ્રાહ્મણના કુળદેવી છે. ભરાડ અટક છે. હા, ભરાડ કુટુંબના જ માતાજી છે. પણ પેલું કામ અમારા ગામનું કરે છે માતાજી.
પેલું કામ આપણા ગામનું?
હા, ગામનું જ કરે પેલું કામ. ને અમારે તો હરતા ફરતા બધાને કાયમીની માટે દર્શન.
કાયમી માટે દર્શન.
કાયમીની માટે.
અમારું હગું વાલું તમામ અહીંયા હાજરી આપે છે.
આ તો બધા 20-25 વર્ષથી આવે ને તો ઓછા આવતા.
હા, આ બ્રાહ્મણો તો પહેલાં તો આવતા જ નહીં, એ અમુક જ આવતા આમથી, હવે લાગે આવે છે.
તો અહીંયા તમે જોઈ શકો છો સધી માતાનું મંદિર છે. અહીંયા કાકાએ બહુ સરસ એવી જાણકારી ઇતિહાસ વિશે જણાવ્યું આપણને કે આ જે માતાજીનો ઇતિહાસ શું છે, કેવા કેવા બનાવો બન્યા, કેવા ચમત્કાર અહીંયા જોવા મળ્યા. આ બધા આપણા ગામ લોકો અહીંયા બેઠા છીએ. ચાલો આપણે એક બીજા કાકા છે એમની પાસે વાતો કરીશું, એમની પાસે શું આપણે જાણકારી લઈશું કે આ મંદિરનો શું ઇતિહાસ છે. તો અત્યારે આપણે બેઠા છીએ સધી માતાના મંદિરે.
હા,
એક દાદા છે એ આપણને મંદિર વિશે જાણકારી આપશે. આ જે સધી માતાનું મંદિર છે, આ મંદિર કેટલું જૂનું છે દાદા?
1400 વર્ષથી.
1400 વર્ષ.
હા
બિલકુલ. તો આ મંદિરમાં ક્યારેક એવું બનાવ બન્યો, કોઈ એક એવો ચમત્કાર જે તમે જોયું હોય તો અમારા વ્યુઅર્સને જણાવશો થોડું.
હા, ચમત્કાર બતાવી, ચમત્કાર બતાવે. 1400 વર્ષ મોજ આ જે દીકરો રહ્યો એ કામ આવી ગયો. પછી એના મા સતી થયા ખોરામાં લઈ, અને તે પછી એમને ચાલુ જ છે. અને બ્રાહ્મણ ભરાડ કુટુંબ રહ્યા ને એ 2000 માણસ ભેગું થાય છે એમ. જ્યાં હવન બવન થાય ને, આપણે હમણાં હવન છે 9 તારીખે, 2000 જેવું માણસ ભેગું થાય સારી રીતે ખૂબ. અને દરબારો અમારે ખૂબ સારી રીતે રાખી છે. અમે જાડેજા, અમે કચ્છમાંથી આવેલા એમ છે, જાડેજા કુટુંબ બધી.
આપણું જાડેજા કુટુંબ છે કચ્છમાંથી આવેલું.
હા, જાડેજા કચ્છમાંથી અહીં આવ્યા. આ મોરથી બનાવ બની ગયો, અમે પછી આવેલા કચ્છમાંથી જાડેજા, કાના જાડેજા તમે.
અચ્છા
અને અહીંયા બહુ સારું માતાજીનો હાથ બધી રીતે માને છે બહુ. અને ચમત્કારે બતાવે, એવું કોઈ ન માને તો એ માતાજી આપણું બતાવી દે ને મેળે આપણું કાંઈ સારામાં સારું બધું ખૂબ. અને અમે માની, બ્રાહ્મણું માને. અને ભરાડ કુટુંબ છે ને એના છે ભરાડ કુટુંબના, હા, ભરમના ભરાડના.
જી, અચ્છા, બરાબર.
આ બધા માતાજી મા દીકરો બે ભરાડના છે ને. સતી થયા એટલે મને ખોરામાં લઈને બેઠા એટલે સારું જ કહેવાય ને એમ ખરેખર.
અત્યારે હાલમાં અહીંયા જે સધી માતાના મંદિરમાં જે પૂજા પાઠ કરે છે, જે પૂજારી છે, આપણે પૂજારીજી વિશે વાતો કરીશું. સૌથી પહેલા તો આપણે જય માતાજી.
જય માતા, જય માતાજી. અહીંયા ખૂબ માતાજી બધા માણસોના ધાર્યા કામ કરે છે. પડતા જે તમે સંકલ્પ કરો સાચા મનથી કામ કરે છે સતીમાં. અને જાગૃત સ્થાન છે. ખૂબ માણસો અડકે પડખે નહીં પણ ઠેઠ 50-50 ગામથી માણસો માનતા કરવા આવે છે. જાગૃત છે, લંડન સુધી છે. હા, બધા માણસો ખૂબ આવે અને ખૂબ જેવું માણસનો મનને સંકલ્પ કરે અને શ્રદ્ધા એટલું કામ કરે છે. અને દર વર્ષે યજ્ઞ થાય છે, 2-3 વર્ષે સપ્તાહ થાય છે. અને ગામનો ખૂબ સારો સહકાર છે. દરબારોના 80 ઘર જાડેજા પરિવારના છે, 150 ઘર પટેલ છે, બાકી 8-10 ઘર ખાટના છે. સરસ કામકાજ છે.
હા, બોલે રાખો તમે.
હા, 8-10 ઘર ખાટના છે. અને આ બ્રાહ્મણો બધા અમારા આવે ત્યાં લંડન હોત છે, અમેરિકા છે અને બધેથી આવે છે. અને માતાજી ખૂબ સારું કામ કરે છે. ઘણા તો આ જૂના માણસો એમ કહે છે કે કોઈ બાળક બહાર રહી ગયું, નદીમાં પાણી આવી જાય તો ડોશીમાનું રૂપ લઈને નદી ઉતારી જતા માતાજી. પેલા આ પુલ તો હમણાં થયો, 2-4 વર્ષ થયા, હતો નહીં પુલ. હું તો 2.5 વર્ષ ત્યાં છું.
એટલે માતાજીને ઉપર શ્રદ્ધા બહુ છે ગામને બધાને.
જેમ કે તમે દર્શન કરીએ છો શ્રી સધી માતાના, તો અત્યારે એક બીજા કાકા આવી ગયા છે આપણી વચ્ચે. એ કાકાને ચમત્કાર આપ્યો તો દર્શન પણ દીધા હતા સધી માતાએ. શું બનાવ બન્યો હતો એવું એ કાકા આપણને જણાવશે વિડીયોની અંદર. બોલો.
જય માતાજી. મારું નામ લીલાભાઈ. હું અહીંયા ઘણા વર્ષથી સેવા કરું છું. મને બધું આ થયું ચામડીનો રોગ એ બધું આ માતાજીએ મટાડ્યો.
માતાજીએ મટાડ્યું.
વાતો ચાલુ રાખી.
મારા પગ ભંગ ગયો હતો, બધા એમ કે તમારો પગ હાજો નહીં થાય. મારે બે વખત પગ ભંગી પણ મેળે આવી ગયું પગને.
અને હાંજ હવાર ડેલી એની હાજરી હોય.
બરોબર. સવાર સાંજ ડેલી તમે દર્શન કરવા આવો?
હા, ડેલી, હા, ડેલી.
દર્શન કરવા હું કાયમી આવું.
વાળે જોડે સેવા કરે.
ખેતી કરતો તો એ અહીંયા પગે લાગવા તો આવતો જ.
અચ્છા, ખેતી કરતા તોય પગે લાગવા અહીંયા આવો.
ખેતી હા હા
બાકી અત્યારે કેવું તબિયત પાણી સારું દાદા આપના?
હા, સારું છે.
માતાજીની દયા થઈ ગઈ હવે.
રોગ થયો કે માથામાં રોગ થયો? બોલ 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 તું.
માથામાં રોગ થયો તો એ મટી ગયો બધું માતાજી.
માતાજી મટાડ્યો.
અચ્છા, માથામાં રોગ થયો તો એ માતાજી મટાડે.
હા, માથામાં રોગ થયો હતો. હા, બોલ તું બોલ. આખું બગડી ગયું, બોલ તું તારે.
બિલકુલ.
આખે આખો એમને બગડી ગયું છે.
આખું શરીર બગડી ગયું, બધું માતાજી મટાડ્યું.
કોઈ પડખે કોઈ ઊભું ના રહી શકે. બધા એમ કે
હા, એ માતાજી મટાડ્યું બધું. એવો રોગ થયો હતો. બોલો બોલો, વાત કરી તું તારે આમ કર્યું.
હા, 2 વર્ષ તો અમદાવાદ દવા કરી.
હા, અને માતાજી બધું સારું.
તો આ હતા આપણી વચ્ચે કાકા, જેમને ઘણી બધી એવી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો, પણ આપણા હાજરા હજુર શ્રી સધી માતાએ એમની સેવા કરી, એમને ચમત્કાર, એમને દર્શન આપ્યા અને જે પણ એમને તકલીફ હતી બધામાં સાજા થયા દાદા. અને ખેતીવાડી કરતા પણ અહીંયા દર્શન કરવા આવતા. તો જેટલા પણ લોકો આ દેશ વિદેશમાં, ઇન્ડિયામાં બહાર, દુબઈ, અમેરિકામાં પણ વિડીયો જોતા હો તો સાચે શ્રદ્ધા ભાવથી તમે દર્શન કરજો મા સધી માતાના વિડીયોની અંદર. અને કમેન્ટમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં. હજુ બીજા ઘણા બધા માણસો છે અહીંયા દર્શન કરવા આવેલા છે, એમની પાસે તમને કેમેરાની નજરથી બતાડી દઉં. તો આ બધા જે તમે જોઈ શકો છો બધા આપણા ગામના લોકો છે, અહીંયા અત્યારે હાલમાં દર્શન કરવા આવ્યા છે. અહીંયા જયકાર બોલાવીશું, બરોબર? બોલીએ શ્રી સધી માતાની, બોલીએ શ્રી સધી માતાની
સુરાપુરા દાદાની
જય. આજ કે આનંદની હર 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 જય સધી માતા, હર હર મહાદેવ.
નીલકંઠ મહાદેવ, નીલકંઠ.
એક બીજા કાકા છે આપણી વચ્ચે, એમને 10-12 દિવસ પહેલા જ માતાજીએ દર્શન ચમત્કાર બતાવ્યું હતું. શું હતું ચમત્કાર એના વિશે કાકા જણાવશો?
જય માતાજી. 10-12 દી પહેલા જાનમેર વસારે ને સુપેડી વસારે લાંગડી ધારનું માતાજીનું ખોડિયારમાંનું ધામ છે, ત્યાંથી સાધુ અહીંયા આવ્યા હતા બર્તન લેવા. મેં એક ટ્રેક્ટર બર્તન આપ્યું અને અમે કીધું કે થોડુંક માતાજી પાસે માગતા જાજો અમારા માતાજી પાસે. તો એને અહીંયા માતાજીને નારિયેલ વધાર્યું અને દાણીધાર દર્શને ગયા. અને અડવારમાં પેલો ભાઈ અહીંથી રાજકોટ પહેલાં ગયા તો પેલો દાતા જ એવો મળ્યો કે 51 કટ્ટા ખાંડ, 51 કટ્ટા લોટ, 51 કટ્ટા તેલ, 51 કટ્ટા ચોખા, એવો જ દાતા મળી ગયો. અને એ બાપુ અહીં આવીને રોયા હોત હો. અને આવો ચમત્કાર માતાજીનો છે.
ચમત્કાર સારો.
એ બાપુ પોતે રોયા, પોતે રોયા.
એ બાપુ પોતે રોયા.
એમ કે ધાર્યા બાર કામ થઈ ગયું.
ધાયરા બહાર કામ થઈ ગયું. ન્યા 15 લાખ ઉડ્યા રૂપિયા. હા, થંભો રામાપીરનો થંભ ઊભો હતો. અહીં આવીને એમ કીધું કે 10 લાખનું કામ છે, નાનું હુનું નથી. એટલે અમે કીધું કે માતાજીનું અહીંયા અમારે છે, તમે થોડુંક માગતા જાજો. કોઈ પણ બેન દીકરીને ડિલિવરી આવી હોય, ધાવણ ન હોય તો ખાલી આ ઓટો વાલીએ ને બ્લાઉઝથી તરત એની મિલટે ધરવે.
પગ દુખતો હોય ને પગ તમે અહીંયા માનતા કરે તો પગ ચડાવ.
હા, આવા માતાજીના પરચા છે. કોઈને આંખમાં ફૂલું હોય, માતાજીનું પાણી ઝીલીને 3 ફેરે છાંટે તો ફૂલું વયું જાય છે.
તો આ હતા આપણા ગામના એક કાકા, બહુ સરસ એવી જાણકારી આપી. ચમત્કારને નમસ્કાર છે. આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, તો સાચે શ્રદ્ધા ભાવથી તમે જે આપણા જે દેવી દેવતા છે એમને તમે.